નમસ્કાર મિત્રો વિડિયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ જિલ્લાના ધોડકા તાલુકામાં વટામણ હાઇવે પર એક ગમખવાર દુર્ઘટનાનો સમગ્ર વિસ્તારમાં શોકની લહેર ફેલાવી દીધી છે નવા શાક માર્કેટની સામે ટેન્કર નીચે આવી જતા પાંત્રીસ વર્ષીય યુવાન નરેશભાઈ પલજીભાઈ ડાભેનું ઘટના સ્થળે કમ કમાટી ભરી મોત નીપજ્યું છે આ અકસ્માત રસ્તો ક્રોસ કરવાના પ્રયાસમાં આ દુર્ઘટના બની હોવાનું જાણવા મળ મળે ગુજરાતમાં વધતા રસ્તા પર અકસ્માતની ચિંતાજનક સમસ્યા ફરી એકવાર યુવકનો જીવ લીધો છે ઘટના આજે વહેલી સવારે લગભગ 8 વાગ્યાની આસપાસ બની હતી જ્યારે નરેશભાઈ પોતાના ગામ મુજપુરથી દોડકા તરફ જઈ રહ્યા હતા અને વટામણ હાઈવે પર નવા શાક માર્કેટની સામે પહોંચતા તેઓ રસ્તો ક્રોસ કરવા જઈ રહ્યા હતા ત્યારે અમદાવાદ તરફથી આવતો એક ઝડપી ટેન્કર અચાનક તેમને ટક્કર મારી હતી અને આ ટક્કર પછી નરેશભાઈ ટેન્કરની નીચે આવી ગયા હતા જેથી તેમને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કમકમાટી મોત નીપજ્યું હતું જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલ